સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં આવેલા ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સબ સેન્ટર ખાતે ABVP દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા અને અરવલ્લીના કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની યુનિવર્સિટી કક્ષાની કામગીરી માટે વર્ષોથી પાટણ જવું પડતું હતું, જેને લઈને થોડાક મહિનાઓ અગાઉ જિલ્લા વડાલી શહેરમાં યુનિવર્સિટીનું સબ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. જ્યારે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને લઈને આજરોજ સાબરકાંઠા જિલ્લાના અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વડાલી સબ સેન્ટર ખાતે આજરોજ ધરણા કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે આવનારા સમયમાં લેવામાં આવનારી એચએનજીયુની પરીક્ષા ઓનલાઈન અને ઓફલાઈન રાખવામાં આવે, તેમજ પરીક્ષા દરમિયાન કોઈપણ વિદ્યાર્થી કોરોનાગ્રસ્ત હોય અથવા તો ક્વોરન્ટાઇન હોય તેવા વિદ્યાર્થી માટે ખાસ પરીક્ષા લેવામાં આવે, તેમજ કોરોના કાળમાં અંતરિયાળ વિસ્તારમાં કનેક્ટિવિટીની સમસ્યાને કારણે વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી શકતા નથી, તેવા સંજોગોમાં અભ્યાસક્રમમાં ઘટાડો કરવામાં આવે, તેમજ આ સબ સેન્ટર જે શોભાના ગાંઠિયા સમાન છે તેને સક્રિય કરવામાં આવે અને સબ સેન્ટર ખાતે નિયમિત ધોરણે આસિસ્ટન્ટ રજિસ્ટ્રારને હાજરી રહે તેવી માગણી સાથે ABVP દ્વારા ઘોષણા કરવામાં આવ્યા હતા. રિપોર્ટર ઉમંગ રાવલ, પ્રાંતિજ.